નમસ્કાર, હું હિરલ વ્યાસ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, મોરબી. આજના આ જિલ્લા કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસમાં કુલ અઢાર જેટલી સ્પર્ધામાં આઠ ડાયરેક્ટ જિલ્લા કક્ષા અને દસ સ્પર્ધા કે જે તાલુકામાંથી પ્રથમ નંબર આવેલા છે તેવા બાળકોની આજે સ્પર્ધાઓ થઈ.
ફોટો સેશન થઈ રહ્યો છે.
જેમાં છથી ચૌદ, પંદરથી વીસ, એકવીસથી ઓગણસાઠની વય જૂથમાં ખૂબ જ ઉત્સાહભેર બાળકો તથા યુવક યુવતીઓએ ભાગ લીધેલો છે, જેમાં આશરે અઢી હજાર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ સ્પર્ધાનું આયોજન શ્રી નવયુગ સંકુલ, વીરપર, ટંકારા ખાતે કરવામાં આવ્યું અને આ સ્પર્ધામાં પ્રથમ નંબરે આવેલા સ્પર્ધકો પ્રદેશ કક્ષાએ મોરબી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે અને તમામ સ્પર્ધકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.